હાલમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે ઉકાઈ ડેમના ઉપરવાસના વરસાદને પગલે ડેમ પંચ્યાસી ટકા જેટલો ભરાઈ ગયો છે અને ડેમની સપાટી હાઈ એલર્ટ લેવલથી માત્ર બે ફૂટ નીચે છે. આવક ઘટતા ઉકાઈ ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદે ધડબડાટી બોલાવી હતી. વીતેલા ચોવીસ કલાકમાં પણ દેડ તલાઈમાં તેર મિલીમીટર, વાનખેડામાં વીસ, લુહારામાં પંદર, ધુપેશ્વરમાં ત્રેવીસ, ભુસાવલમાં ચૌદ સહિતના મિલીમીટરનો વરસાદ નોંધાયો છે. ઉકાઈ ડેમના ગેટ તારીખ એકત્રીસ ઓગસ્ટે બંધ કરાયા હતા અને અડતાલીસ કલાકમાં જ ભારે વરસાદને પગલે ફરી ખોલવા પડ્યા હતા. ત્યારે આજે તારીખ બીજીને સોમવારથી ડેમના ગેટ ખોલીને પાણી છોડવાનું ચાલુ કરાયું હતું, જે શનિવારે બપોરે ડેમના ગેટ ફરી બંધ કરી દેવાયા હતા. ઉપરવાસની સાથે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પણ શનિવારે વરસાદે વિરામ લેતા ઉઘાડ નીકળ્યો છે. શુક્રવારના રાત્રિના શહેરમાં એક ઇંચથી વધુ સત્યાવીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. આગામી તારીખ દસમીના રોજ દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. નદીના ઉપરવાસમાં મધ્યમ વરસાદની આગાહી છે. ઉલ્લેખનીય છે કે શુક્રવારે મોડી રાત્રે પડેલા વરસાદે અડધા શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી કરી હતી. સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ ત્રીસ મિનિટમાં પડ્યો હતો. જોકે હાલ ઉકાઈ ડેમના દરવાજા બંધ કરી દેવાતા દક્ષિણ ગુજરાત અને સુરતના લોકોને રાહત છે. Bureau report, S twenty four news, Surat.